નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે વિડીયો અંદર આપણે બે હજાર ત્રેવીસના ચોમાસા વિશે વાત કરવાની છે કે બે હજાર ત્રેવીસનું ચોમાસું એકંદરે કેવું રહેશે અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી રહી છે કે પરેશભાઈ જિલ્લા વાઇઝ આગાહી કરો કે કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે, એટલે એ તમામ માહિતી છે આજના આ વિડીયોની અંદર મારે આપને આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, ગઈકાલે આપણે એક વિડીયો મૂકેલો હતો કે ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં કેવો વરસાદ પડશે. એ વિડીયો જે મિત્રોએ ન જોયો એ મિત્રોએ આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં આપણે એ વિડીયો બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. અને એ વિડીયો ખોલશો એટલે આપણે એક પછી એક વિડીયોની લિંક આપેલી છે, એટલે આખા ચોમાસાના તમામ વિડીયો છે જૂન મહિનાથી લઈને ઓક્ટોબર સુધીના તમામ વિડીયો છે તમે જોઈ શકશો. હવે ખાસ જે આપણે વાત કરવાની છે બે હજાર ત્રેવીસના ચોમાસાની, આમ જોવા જઈએ તો આપણે જૂન મહિનાથી લઈએ અને ઓગસ્ટ સુધીનું, એટલે કે વાવણીથી લઈ અને હાર્વેસ્ટિંગ સુધીનું, ચોમાસાની વિદાય સુધીના જે વરસાદના કાર્યક્રમ છે આપણે મૂકી દીધા છે. તેની અંદર મેં મારું અનુમાન આપી દીધું છે. હવે મારું અનુમાન મુજબ ચોમાસું કેવું થશે એ નિચોડ ઉપર આવું એ પહેલાં મારે એક બીજી બે વાત એ કરવાની છે કે આપણા દેશની બે મોટી સંસ્થા છે. એક તો આપણી સરકારી સંસ્થા છે હવામાન વિભાગ, અને બીજી એક જે સંસ્થા છે જેનું નામ છે સ્કાયમેટ વેધર, જે એક ખાનગી સંસ્થા છે. પણ સ્કાયમેટ વેધર છે એ પણ ખૂબ મોટી સંસ્થા છે, એ સત્યની નજીક હોય છે, એનું અનુમાન છે એ લગભગ ખોટું પડતું નથી. જેમ અત્યારે આપણે હવામાન વિભાગ જે આપણી સરકારી સંસ્થા છે એ પણ મજબૂત છે, પહેલાં કરતાં અત્યારે હવામાન વિભાગની આગાહીઓ સત્યની નજીક આવે છે, ખોટી પડતી નથી. એટલે આપણા બંનેની આગાહી છે એના ઉપર વાત કરવાની છે. બંને આગાહી કરી છે. હવે સ્કાયમેટે આગાહી કરી છે કે બે હજાર ત્રેવીસનું ચોમાસું છે તે ચોરાણું ટકા રહી શકે છે, એટલે કે સામાન્ય કરતાં છ ટકા ઓછો વરસાદ પડશે. હવે આ જે સ્કાયમેટ વેધરની આગાહી છે એમાં સ્કાયમેટનું એવું જણાવવાનું છે કે જુલાઈથી અલનીનો સ્થાપિત થશે, અને આ અલનીનો છે એ હવામાન વિભાગ પણ એની આગાહી કરે છે. અમે પણ ઇન્ડિવિજ્યુઅલ અમારા કાર્યક્રમની અંદર અલનીનોનો ઉપયોગ ઉલ્લેખ કરેલો છે અને તમામ સંસ્થાઓ જણાવી રહી છે એ મુજબ જુલાઈથી અલનીનો ઇફેક્ટ કરશે, એટલે જુલાઈથી જે અલનીનો સ્થાપિત થશે કદાચ ઓગસ્ટમાં એની અસર થઈ શકે છે. એટલે સ્કાયમેટ વેધરના જણાવ્યા મુજબ સામાન્ય કરતાં છ ટકા ઓછો વરસાદ પડશે. પણ અહીંયા હું આપને એ જણાવી દઉં કે જે સામાન્ય વરસાદ અથવા તો સામાન્ય ચોમાસું રહેશે, આવો શબ્દ સાંભળીને ઘણા બધા મિત્રો છે ચિંતામાં આવે છે કે ચોમાસું સામાન્ય રહેવાનું છે. અત્યારે મારે આપણે દરેક ખેડૂત ભાઈઓને એ જણાવવાનું છે કે સામાન્ય ચોમાસું એટલે એકંદરે સારું ચોમાસું ગણી શકાય. છન્નું ટકા વરસાદથી લઈને એકસો ચાર ટકા સુધીનો વરસાદ થાય ત્યારે સામાન્ય ચોમાસું જ ગણવામાં આવે છે. એકસો ચાર ટકા કરતાં વધારે વરસાદ થાય તો એને આપણે સામાન્ય કરતાં વધારે વરસાદ ગણવામાં આવે છે, અને છન્નું ટકા ઓછો વરસાદ થાય તો એ સામાન્ય ટકા સામાન્ય કરતાં ઓછું ચોમાસું ગણવામાં આવે છે. ત્યારે હું આપને જણાવી દઉં કે જો ચોરાણું ટકા ચોમાસું થાય તો પણ આપણા ખેત ઉત્પાદન માટે અને ખેતી માટે યોગ્ય છે, સમયસર વરસાદ પડતો રહેશે એવું માની શકાય. અને એક ચોક્કસથી છે કે જો સ્કાયમેટ વેધરે જે પ્રમાણે કીધું એ પ્રમાણે ચોરાણું ટકા વરસાદ થાય તો એની અંદર ક્યાંય ને ક્યાંય એકાદું પાણી કદાચ પાવું પડે, બાકી બહુ વાંધો નહીં આવે.
એની સામે ગઈકાલે હવામાન વિભાગ આપણી સરકારી સંસ્થાએ જે વાત કરી છે એ મુજબ છન્નું ટકા વરસાદની શક્યતાઓ છે. હવે જો છન્નું ટકા વરસાદ થાય તો પણ એ નોર્મલ કન્ડિશનમાં ગણી શકાય. વચ્ચે કદાચ એકાદો વરસાદ ખેંચાય, બાકી રાબેતા મુજબ આપણી જરૂરિયાત મુજબનો વરસાદ પડે. આવો નિચોડ મારી દ્રષ્ટિએ હું કાઢું છું. બીજી વાત એ કરવાની છે કે જે ચોરાણું ટકા વરસાદ અથવા તો છન્નું ટકા વરસાદ હોય કે સો ટકા વરસાદ હોય, વરસાદની જે ટકાવારી છે એ મિલીમીટર પ્રમાણે કાઢવામાં આવતી હોય છે. હવે ઘણી વખત એવું બનીએ કે એક જ મહિનાની અંદર, જુલાઈ મહિનાની અંદર અતિવૃષ્ટિને કારણે વધારે પડતા વરસાદ પડીએ એટલે સો ટકા ચોમાસું કદાચ ગણી લેવામાં આવે, પણ ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબરમાં કદાચ વરસાદ જ ના પડે, માની લ્યો કે વરસાદ ના પડે તો આપણા માટે, ખેડૂતો માટે તો એ નુકસાનકારક છે. ખેડૂતોને તો ઉત્પાદન નથી આવવાનું, પાક નિષ્ફળ જવાનું છે. એટલે ટકાવારી કરતાં પણ આપણા માટે એ મહત્વનું છે કે વરસાદ કયા મહિનામાં પડે છે. સામાન્ય રીતે પણ કટકે કટકે જો વરસાદ પડતો રહીએ એ આપણા માટે ખૂબ અગત્યનું છે. ભલે વરસાદ છે, ઘણી વખત મેં એવું પણ જોયું છે કે વરસાદ છે એ માત્ર એંસી ટકા હોય, પણ કટકે કટકે દરેક મહિનાની અંદર પંદર વીસ દિવસે એક રાઉન્ડ આવી જતો હોય એટલે આપણા પાકને જરૂરિયાત મુજબનું પાણી મળી રહે તો આપણે સારામાં સારું ઉત્પાદન લઈ શકતા હોય છે. એટલે ખેડૂતોએ ટકાવારીમાં બહુ ન પડવું આવું મારું વ્યક્તિગત માનવું છે. હા, એક ચોક્કસથી છે કે અમારા અનુમાન મુજબ જૂન મહિનામાં વાવણી થઈ જશે, જુલાઈ મહિનાની અંદર સારું રહેશે, વરસાદો સારા થશે. જૂન મહિના જુલાઈ મહિનામાં એકાદ અતિવૃષ્ટિનો માહોલ પણ સર્જાય એવી પણ શક્યતાઓ માનીએ છીએ. ઓગસ્ટ મહિનો છે એમાં સામાન્ય વરસાદો એટલે કે એકદમ સામાન્ય છૂટાછવાયા હશે, એટલે ઓગસ્ટ મહિનામાં વરસાદની ઘટ અનુભવાશે. સપ્ટેમ્બરમાં પણ પંદર સપ્ટેમ્બર સુધી સામાન્ય વરસાદને ઓગસ્ટ જે પંદર સપ્ટેમ્બર સુધી વરસાદની ઘટ અનુભવાય, પણ પંદર સપ્ટેમ્બર પછી પાછા સારા વરસાદો માનીએ છીએ અને દસ ઓક્ટોબર આસપાસ ચોમાસું છે તે વિદાય લેશે. એટલે એકંદરે જોવા જઈએ તો અમારું જે નિચોડ છે એ મુજબ બે હજાર ત્રેવીસનું ચોમાસું છે તે સારું રહેશે. હા, એક ચોક્કસથી છે બે હજાર બાવીસ કરતાં કદાચ થોડોક વરસાદ ઓછો પડશે, પણ વરસ છે એ સારું રહેશે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે બીજી વાત મારે એ કરવાની છે, ઘણા બધા મિત્રો એમ કહી રહ્યા છે કે પરેશભાઈ તમે વાવણીથી લઈ અને વરસાદની વિદાય સુધી એટલે કે જૂનથી લઈને ઓક્ટોબર સુધીની આગાહી કરી દીધી કયા મહિનામાં કેટલો વરસાદ પડશે એ, પણ સાથે અમારે જાણવું છે કે કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે. ત્યારે હું ચોક્કસથી કહું છું કે કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે લગભગ કોઈ સંસ્થાની માહિતી નથી આપતી, પણ દર વર્ષે આપણા તરફથી આની માહિતી આપવામાં આવે છે અને આ વર્ષે પણ એની માહિતી આપવાની છે. પણ એ આપણે અખાત્રીજના દિવસે એક જે બપોરે બાર વાગ્યે પડછાયો પડે એનું અનુમાન ઉપરથી આપણે આગાહી કરીએ છીએ કે કયા વિસ્તારમાં કેટલા ઇંચ વરસાદ પડશે. અખાત્રીજ આવશે એટલે અખાત્રીજને દિવસે આપણે એ પ્રયોગ પણ કરવાના છે. અને હું સાથે આપણે એ પણ જણાવી દઉં કે અખાત્રીજના આગલા દિવસે હું વિડીયો મૂકીને તમને શીખવાડીશ કે તમારે તમારા વિસ્તારમાં પડછાયો કેવી રીતે માપવાનો છે અને એની જાણ તમારે અમને પણ કરવાની છે, જેથી કરીને અમે પણ વિસ્તાર વાઇઝ આના એક આંકડા લઈ શકીએ અને એ મુજબ અખાત્રીજના દિવસે પડછાયાના આધારે અમે નક્કી કરશું કે કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે. એટલે કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે એની આગાહી છે એ આપણે અખાત્રીજના દિવસે કરવાના છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે બે હજાર ત્રેવીસના ચોમાસાને લઈને આ મારું મંતવ્ય હતું, એ મેં આપની સમક્ષ રજૂ કરવાની કોશિશ કરી. પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું ઓક્ટોબર મહિનામાં કેટલો વરસાદ પડશે. આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જોશો એટલે ઓક્ટોબરના વરસાદ વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.